નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર.
યાત્રાધામ અંબાજી ખાતે આગામી બારથી અઢારમી સપ્ટેમ્બરે યોજાનારા ભાદરવી પૂનમના મહામેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. દૂર દૂરથી લાખો માઈ ભક્તો મા અંબાના દર્શને આવતા હોવાથી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા યાત્રિકો માટે રૂપિયા ત્રણ કરોડનું વીમા કવચ પૂરું પાડશે. અકસ્માત કેસમાં યાત્રિકને રૂપિયા ત્રણ લાખ વીમા ક્લેમ મળશે તેવું આયોજન કરાયું. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ શેખ ખાલિદ બિન મોહમ્મદ બિન જાયદ અલ નાહ્યાન ભારતની ત્રણ દિવસીય યાત્રાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી તેમણે મુલાકાત. પ્રિન્સે રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રાજ્યમાં તહેવાર ટાણે અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સુરત ખાતે ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના સર્જાઈ, ત્યારે આ ઘટના બાદ સૈયદપુરામાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટમાં કોલકાતામાં મેડિકલ સ્ટુડન્ટ પર થયેલા દુષ્કર્મ અને હત્યા મામલે ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડની અધ્યક્ષતામાં સુનાવણી હાથ ધરાઈ. હડતાલ પર ઉતરેલા ડોક્ટર્સને આવતીકાલે સાંજે પાંચ વાગ્યા પહેલા ફરજ પર હાજર થવાના આદેશ. જીએસટી કાઉન્સિલની ચોપનમી બેઠકમાં હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ પર વસૂલવામાં આવતા જીએસટી પર ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં આ મુદ્દે નિર્ણય આગામી બેઠક પર ટાળવામાં આવ્યો. આગામી નવરાત્રિ દિવાળીની આસપાસ ભુજ અમદાવાદ વચ્ચે વંદે ભારત ટ્રેન નિયમિતપણે દોડતી થશે તેવા અણસાર જાગ્યા છે. ભુજ અમદાવાદ વચ્ચે વંદે ભારતની ટ્રાયલ સફળતાપૂર્વક સંપન્ન થઈ. ચોમાસાની સિઝનમાં ગુજરાતમાં સારો એવો વરસાદ ખાબકતા ગુજરાતના ડેમ છલકાતા હાઇડ્રો પાવર સ્ટેશનમાંથી રેકોર્ડ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. ગુજરાતના ઉકાઈ, કડાણા, પાનમ અને સરદાર સરોવર ડેમમાંથી ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એક હજાર સડસઠ પોઈન્ટ ત્રણ મિલિયન યુનિટ વીજ ઉત્પાદન થયું. જૂનાગઢ જિલ્લાના બાટવા નજીક ગત પાંચ સપ્ટેમ્બરના રોજ એક કરોડથી વધુની લૂંટનો બનાવ સામે આવ્યો હતો. આ મામલે પોલીસે ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. આ ઘટનામાં ફરિયાદીનો ભાઈ અને ફરિયાદી જ લૂંટને અંજામ આપનારા નીકળ્યા. ભારતમાં મંકી પોક્સનો કેસ નોંધાતા ચિંતા વધી. સંદિગ્ધ કેસ મળ્યા બાદ હવે કેન્દ્ર સરકાર દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. સ્વાસ્થ્ય મંત્રાલયે સંદિગ્ધોના સ્ક્રીનિંગ અને કોન્ટ્રાક્ટ ટ્રેસિંગની હિમાયત કરી છે. ડબલ્યુએચઓએ મંકીપોક્સને વૈશ્વિક કટોકટી જાહેર કરી છે. સેંકડો લોકોના મોત થઈ ચૂક્યા છે. ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ રાજ્યમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.